વાંકાનેર સીટના રાજવી પરિવારમાંથી આવતા મહારાણા અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાએ પણ મતદાનનો સંદેશો આપ્યો છે. ધારાસભ્ય જીતુ સોમાણીએ મતદાન કર્યું છે. મતાધિકારનો ઉપયોગ કરી લોકોને મતદાન કરવાની અપીલ કરી છે. વાંકાનેરમાં 11 વાગ્યા સુધીમાં 14.66% અને ચંદ્રપુર બેઠક પર 23.37% મતદાન થયું છે. વિગતવાર આંકડાઓ જોઈએ તો વાંકાનેર નગરપાલિકામાં 11 વાગ્યા સુધીમાં કુલ 11,417 પુરુષ મતદારોમાંથી 2155 મતદારોએ મતદાન કર્યું છે. 10,940 મહિલા મતદારોમાંથી 1123 મતદારોએ મતદાન કર્યું છે. ચંદ્રપુર બેઠકમાં 11 વાગ્યા સુધીમાં કુલ 3634 પુરુષ મતદારોમાંથી 983 મતદારો અને 3584 મહિલા મતદારોમાંથી 704એ મતદાન કર્યું છે. સરેરાશ 23.37% મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
ગુજરાતના અંદર આપણે મધ્યસત્ર ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓ થઈ રહી છે, ત્યારે ખાસ કરીને મોરબી જિલ્લાના અંદર તમામ વિસ્તારના તમામ વતનીઓને મારી અપીલ છે કે લોકતાંત્રિક વ્યવસ્થાના અંદર અને સંવિધાનિક જે આપણી જવાબદારી છે એ પ્રમાણે આપણે બધાએ બહાર નીકળી અને પૂરું મતદાન કરી એવી અપીલ સાથે આપ સૌને આવનારા સમયના અંદર આપણા ભવિષ્ય જ્યારે નક્કી થતા હોય ત્યારે સંપૂર્ણ રીતે 100% મતદાન થાય એવી અપીલ સાથે અમે બધાએ જેવી રીતના મતદાન કર્યું છે એવી જ રીતના આપ બધા પણ બધાએ બહાર આવી અને પૂરું મતદાન કરો એવી લાગણી.
આજે વાંકાનેર નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી અને આજનું જે મતદાનનો દિવસ, મતદાન એ મહાપર્વનો દિવસ છે. મતદાન કરવું, કરાવવું એ લોકોની ફરજ છે.